कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय। જય સ્વામિનારાયણ. આજે અમારા છોકરાઓની પાર્ટી છે.
કેવું હોય તો એમને એમ ટ્રાય કરે.
શું એમને નહીં, તને હોટ ચોકલેટમાં થોડુંક ટ્રાય કરવા દેશે. તમારી ગાર્લિક બ્રેડ રેડી થઈ ગઈ છે, આપી દઉં છું.
Why do you like when I hold it?
મેં તમારા માટે જો પોપકોર્ન બી લઈ, મૂવી જોવા જવાનું છે ને તો હમણાં પોપકોર્ન બનાવી દઉં. બધાને પોતપોતાની બેગમાં એક એક નાખી દઈશું.
હા.
અચ્છા, આજે ડિનરમાં ભાજી પાવ ખાવી છે? શું ખાઈશો?
હમ.
કંઈ હું લઈ આવી છું પાવ, જો એ ટાઈમ રહેશે તો ભાજી પાવ કરશું, નહીં તો તમને બર્ગર બનાવી દઈશ.
મમ્મી, બર્ગર નો ખાય, ભાજી પાવ.
ભાજી પાવ જ ખાવી છે ને? મને ખબર છે, એ જ ખાવી છે. એ કરી નાખીશું હમણાં.
કેમ કે હિયાને બર્ગર.
નહીં રાજેશ, જોઈશે જોઈશે, મૂકી દો મૂકી દો.
Why you taking so long?
જોહે તો ઈ કરી નાખશું.
You took. Oh my god, you could have took it
I took two.
તારી હોટ Chocolate બને છે.
whole.
ઓકે, તારે જ્યુસ જોઈએ છે ને શિવાંશને?
થાય છે જો આ આ ગરમ થાય છે.
હે, ઓકે, ગરમ હશે હિયાન, અંદરનું ચીઝ પેલું ના થાય જોજે. આ લોકોને બહુ ના ગરમ કરતા રાજેશ, માપનું જ કરજો.
દૂધ ને
આ દૂધ હા પીવાય ને એવું જ કરજો, બહુ ના કરતા. વધારે જોઈશે તમને લોકોને આનાથી? મને લાગે છે જોઈશે. કહાની, તને લાગે છે જોઈશે? તો મૂકી જ દો બીજું બગડે.
Um, okay, મૂક દે.
હે ને, ખવાઈ જશે ને? ઓકે,
આ કાઢવાનું.
મને નથી ખબર, કુંજનને પૂછ.
No. No, just have to press it down.
હા હા હા,
જો બ- બગડે નહીં, ઉભા રહે.
પપ્પાને કે કરી દે એક વખત ફર્સ્ટ ટાઈમ.
કર દે.
Hmm?
હમ જોઈએ કેવી રીતના થાય છે એમાં. મને લાગે કે કશું કરવું પડશે. <laughs> બી ગયો. હા, શિવાંશ, તને નહોતું લેવું?
No.
આનાથી વધારે હોય કે આટલું જ?
તે ટ્રાય કરેલું છે પહેલાં કે તને ન ભાવે?
હા,
ફાઇન.
ચમચી આપો ને જશે એ લોકોને. આવે છે. ઓકે, તમારા લોકોને થાય છે ગરમ. સ્પૂન આપો એમ.
ચમચી ક્યાં છે?
નાઈસ, ફાઇન લાગે છે. શું કર્યું તે?
It's gonna get so popular, maybe. I don't know.
કહાને જો એક નો ઇન્સિડન્સ કર્યો, કપ તોડ્યો, બધું મેસ અરાઉન્ડ કર્યું છે. નીચે પગ ન રાખતા. મેં ક્લીન અપ તો કરી દીધું થોડું ઘણું, હવે કરી દઉં છું. પાંચ મિનિટ. ઓકે યાર, વેઇટ. ભાવ્યું યાર તને વ્હીપ ક્રીમ ભાવ્યું? સી, આને તો ભાવે જ છે, એને તો ફેવરેટ છે.
Oh yeah,
ઢોળાઈ નહીં જોજે, ધ્યાન રાખજે.
I got a spoon.
ઉપર હું અહીં પકડો બાજુ,
Close down.
કેમ એમ ન પકડાય એમ જ.
આ બાજુ પકડું, ઢોળાઈ જાય. બસ લે હવે, બસ. કહાન એ તો ફૂલ કરી દીધું આખું.
કુંજન જેવું કુંજન જેટલું છે.
પણ કુંજનને મિલ્ક વધારે છે ને, તારે થોડુંક જ છે.
ખવાઈ ગયું બધાને પ્રોપર
હમ.
કે બનાવવું હજી એક? ચલો, રેડી?
હમ.
તે ફર્સ્ટ ને સેકન્ડ બંને પાર્ટ જોયા તે?
હા, હું જોઈ લીધો છું.
તે બીજું ક્યાં જોયા? ઇન્ડિયા કે અહીંયા?
આયા.
ઓકે, હા હા તે અહીંયા એ કઈ નથી જોયા?
મેં કે નથી.
ડાયરેક્ટ થર્ડથી ચાલુ કરી.
પણ એનું રીપેક રીકેપ જોઈ લીધું.
ઓકે, તો વાંધો નહીં, તો તને ખબર પડશે નહીં, તને પ્રોબ્લેમ થશે. હમ હમ ચલો કહાન, ત્યારે તો દાંત જ આવતા હોય. કહાન સિરિયસ થઈ ગયો લ્યો.
ઓકે. શું કરે?
દાંત કઢાવવા માટે એવું કરતી હતી હું તને. હાલો, ગાડીમાં બેસો. કિશુબેન બોલે. આજે આપણે બધા જ જઈએ છીએ, આદિ મિસ થશે કેમ?
હમ.
આદિને આવું હતું કે નથી ખબર?
હમ. એને આવું હતું.
એને ખબર છે?
હમ.
રડતો તો એ?
ના, રોતો નતો. એ પેલા કીધું કે તો વધારે ટેબ્લેટ જોઈશ.
હમ ઓકે, એટલે એને ઓપ્શન પછી ચૂઝ કર્યું એમ ને, ટેબ્લેટ જોવાનું પછી.
Your wetty hands!
એ કેમ બધું ઝઘડો છો હે? મજા આવી તમને લોકોને?
હા.
હે તને
હા.
ઝઘડવાની કે રમવાની કે બોથ?
બેની.
બંનેની હે ને? મને એવું જ થાય કે તમે ઝઘડો તો પણ મને મજા આવે, એટલે તમે રમો તો પણ મજા આવે, પણ વધારે પડતું ઝઘડો ત્યારે ના ગમે.
બેગ.
બેગ ઈમેલ લઈ લીધી, પોપકોર્ન લઈ લીધી.
અરે, પોપકોર્ન નહીં.
જો કુંજનના કપડાં પણ આવી ગયા છે. હમ હમ ગોઠવાઈ ગયા બધા છોકરાઓ?
Nobody has that Yeah.
કહાન, શિવાંશ બંને ઓકે છો?
Hmm.
હા હા. કુંજન, તારો શું છે? શું બરાબર છે? ઓકે, મને શું કરે છે એમાં નહીં થાય હીટિંગ ચાલુ તારું ત્યાંથી. કઈ બાજુ ગયો તો કિશુભાઈ તું આજે?
Can you sit down normally? They're watching
ટાઉનમાં.
કે શોપિંગ કરી દે તો કેમ એમ જ ગયા?
the police.
હમ ખાલી
શું કર્યું
They're watching the
એમ જ.
ટાઉનમાં જઈને તમે લોકોએ?
અ તો અમે તો પેલા એક અ, ક્યાંક ખાવા ગયા હતા Burger,
No, we're not. Hian!
હમ
અને પછી હું અને માનવ ડાર્ટ્સ રમવા ગયા હતા, પૂલ રમવા ગયા હતા અને bowling.
What? Okay, I believe you.
તું ને માનવ આજે બે તારા ફ્રેન્ડ સાથે બી ગયો તો અને માનવ સાથે પણ ગયો તો.
Hian, come, look, I found something.
ઓકે, બરાબર.
Hian, come down, duck down. I found something.
આ પેલો આવ્યો છે કે નહીં?
Look, do you see that mini thing?
શું નામ છે દીપાબેનના પેલા સનનું?
માનવ.
એની એની તો એના સનનું નામ કેન્યાથી આવી ગયો.
Hian! Oh my. Look, you did you?
વૈભવ ના, એ નથી આવ્યો હજી.
દીપાબેનના વૈભવ, વૈભવ, વૈભવની વાત કરું છું. ક્યારે આવવાનો છે?
ખબર નહીં.
સેકન્ડના કે થર્ડના કદાચ આવશે એમાં.
હમ.
હમ હમ બરાબર.
Alright, I found it. Okay, good.
માનવની રજા છે ને હમણાં તો યુનિમાં?
હા, હમણાં રજા જ છે એને, હા.
હમ હમ શું શોધે છે? ઠંડી લાગે છે ને?
No.
ઠીક, મને એમ કે જેકેટ બધા શોધતા હતા તો. હા, રેડી સાહેબ આવી ગયા?
હમ.
હું તમે ગયા હતા? તમે કોણ કોણ ગયું હતું?
આપણે ઇન્ડિયા ગયા ને ત્યારે હું, કહાન ને કુંચ અને પરેશ, અમે ત્રણેય, એટલે બાજુ માતૃશ્રી ફાર્મ નથી એમાં તો લગભગ સાળવા રોકાણી હતી, યાદ હોય તો.
હા, હમ હા, હું રોકાણી હતી, બરાબર. હું યજ્ઞમાં ને આ મંદિરમાં ઉત્સવ હતો, રજત જયંતિ.
આપણે લીલાબાનું ઓલું હતું. હા હા, તો તું રોકાણી હતી.
હા,
પછી અમે લગ્નમાંથી પછી કીધું હાલો, એટલે અમે ચારે ગાડીમાં બેઠા. એટલે કુંજ કે કઈ બાજુ જાન છે, પરેશે પૂછ્યું, એટલે કે વેસુ. તો કેમ વેસુ? કે અવતાર મૂવી જોવા જાવ પાર્ટ ટુ. એટલે કુંજ કે અહીંયા હિન્દીમાં નહોતું, ત્યાં એક જ અહીંયા બાકી ઇંગ્લિશમાં નથી, ત્યાં એક જ જગ્યાએ ઇંગ્લિશમાં છે. તો પરેશ કે ઊભી રાખો ગાડી, તો ઉતરી ગયો કે મારે નથી આવું, કે કે મારે તો હિન્દીમાં હોય તો જ જોવું છે, કે ઇંગ્લિશમાં મને કઈ ખબર ન પડે. કે
ક્રિશ એવું કે છે કે હું કે હિન્દીમાં નો મજા આવે, ઇંગ્લિશ જેવી એમ.
હે, હા,
આ અવતાર મૂવી જે પાર્ટ વન
જે
હા હા
હતું ને, હે કિશુ,
પણ ઓરિજિનલ લેંગ્વેજ હોય એમાં જોવાનું.
હા હા
હા.
અવતાર મૂવી જે પાર્ટ વન હતું ને, એ મારું ને મમ્મીનું આ કન્ટ્રીમાં ફર્સ્ટ મૂવી હતું.
હમ. હા.
હા, કે મોટું કઈ ગિનીઝ બુકમાં નામ લખવાનું હોય એમ વાત કરે છે.
એટલે પણ યાદ હોય તો મેમરી ને કે આપણે પહેલી વાર મૂવી જોવા ગયા હતા આ કન્ટ્રીમાં.
હા હા, એ વાત બરાબર છે.
મને યાદ છે, આર્ગોસમાંથી નાઇટ કરીને આવ્યો,
હમ
And I'll get
પછી હુઈ ગયો, પછી ક્યાંક બારેક વાગે હવે
હમ હમ મેં બીજી વખત પણ જોયું હતું I think. અમે લોકો લોકોની સાથે ગયા હોય કે ખબર નહીં.
ઘરે જોયું હશે.
હા હા.
પછી હેરોમાં ગયા હતા હું ને મમ્મી.
મારે સેકન્ડ મિસિંગ છે અને હું થર્ડ ડાયરેક્ટ જોઈશ.
સેકન્ડ આપણે ઘરે જોશું.
ઓકે, ને પેલું ને બીજું બંને બાકી છે જોવાના.
હિયાન ઘરે જોઈને ફર્સ્ટ ને સેકન્ડ બે જોઈ લેજે.
બધાને છે ને ક્રિસમસ હોલિડે પાંચ તારીખે પૂરી થાય.
હમ
તે પપ્પાને પૂછ્યું, પપ્પા તમારે? એટલે પપ્પાને આમ તો પાંચ તારીખે જ પૂરું થાય, કહાનું પૂરું થાય એટલે પપ્પાનું પૂરું.
હા,
હમ તો લેફ્ટ આઉટ નો ફીલ કરે ને પપ્પા, તો બધાને આમ પૂછીએ તો પપ્પા લેફ્ટ આઉટ ફીલ નો કરે ને બિચારો, એટલે.
પપ્પાની ને કહાની ડ્યુટી ચાલુ. શું? હા હા હા, એ વાત બરાબર છે. કેટલું ધ્યાન રાખે છે મારો છોકરો, આવું જ ધ્યાન રાખતો રહેજો. ઓકે, આ અમારું સિનેમા છે, જોયું? હે, હા, ઉપરનું આજુ Odeon.
Oh yeah, I
તમારું ક્યાં છે? આપણે ગયા હતા એ જ પેલામાં છે સિનેમા તમારે?
ના.
શોપિંગમાં ગયા ત્યાં તો ત્યાં જ છે.
કયું? હા, ત્યાં એક એક છે અને બીજે પણ બીજે છે એક.
ઓકે.
ત્યાં એક છે ને બીજે છે.
હમ હમ હમ. આપણી જગ્યા સામે હશે જ તે.
આગળ મૂકી દઈએ ને આપણે, ક્યાં એવું છે.
હમ હમ. એવું લાગે છે આપણે સ્કૂલની ટ્રીપ લઈને આવ્યા હોય,
હમ
બધા છોકરાઓને લઈને આવ્યા છે ને, તો મને એવું ફીલ થયું. તો યાર, તો આદિ મિસ થઈ ગયો એમાં.
છોકરા રજા છે તો લઈ જઈએ ને. આદિ એમાં
હમ હમ.
એક બે પ્રોબ્લેમ થયા હતા.
હમ.
આદિની હારે કોઈ કંપની આપવા વાળું હતું નહીં,
હતા જ ને આ છોકરાઓ કઈ મૂવીમાં I don't think છે પ્રોબ્લેમ થાત, પણ આપણો મિરકટ કોડમાં બીજું કોઈ નહોતું એમ.
એટલે એમ જોડકામાં જઈને એમાં આદિ મિસ થઈ ગયો.
હમ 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 હમ. કઈ નહીં, નેક્સ્ટ ટાઈમ.
એમાં હું ગિરીશને આપણે પૂછ્યું એને કે
Did you know that my
hmm
ભૂમિની કોઈ ફ્રી હોય છે
friend in the same but
હમ તો આવો.
તો એક જણાને લેતા આવત.
of a man instead of
હા હા હા.
Did you know my dad has
પણ
ચલો, આવી ગયા ફાઇનલી. તમારે કોઈ એક્ટિવિટી કરવી હોય તો કાર્ડ છે.
Oh, those are cars. Ball cars.
Hmm hmm hmm
Can I see? Yo,
one one જ લેજો.
છે
હા, હમ હમ હમ
જાવું છે તો જાઓ, તમે જાઓ, વિજય અંકલ લઈને.
ચલો, રેડી છોકરાઓ બધા? તમે ચાર એક રોમાં બેસજો અને અમે ચાર પાછળની રોમાં બેસશું. હા, તમારી કે હું તમારી લોકો જોડે બેસું, બે છોકરાઓને ને હું ને અંકલ બેસીને, બે છોકરાઓને કિશુભાઈ ને અંકલ બેસી, કેવી રીતના કરશો કે ચારે? હા, ચારે એને જોડે બેસું ને તમારે. હા હા, કઈ નહીં, આપણે એવું કરીએ. કિશુભાઈને ખબર છે કઈ સ્ક્રીન છે? કિશુભાઈ, ટેન. એ જો, આ છે ટેન, ત્યાં છે. લાસ્ટ છે ટેન. કોણે કીધું વહી ગયું? ના ના, જો ટેન ત્યાં છે અહીંયા. ચલો છોકરાઓ, મજા આવી? હે, મજા આવી તમને બધાને? કહાન, ચલો, શું કરતા હતા ત્યાં? કૃષિ, મૂવી કેવું લાગ્યું તને?
સારું હતું.
હે, સારું હતું.
સારું હતું.
પણ સ્ટાર્ટિંગમાં તો હું સૂતી હતી. હું કઈ કે એડવર્ટાઈઝ ચાલુ થઈ ને ત્યારની તો તમે કોણે પોપકોર્ન નહીં ને ત્યારે છે કે હું ઊભી થઈ હતી.
હમ.
હું મને ખબર જ નહોતી રહી એમ.
હા હા.
હા હા, એની મજા આવી ગઈ, છોકરાઓને મજા આવી ગઈ ને. છોકરાઓ કેટલું વાતો કરતા હતા ક્રિશ.
હમ.
હું કઈ કે તમારે આગળ વાળો અનોય થતો હતો થોડો, પૂછ કિશુભાઈને.
હા, એ આગળ વાળો બહુ અનોય થતો હતો.
હા હા
એ કાની સારું ન કહેવાય. તમે આખા શું કે મૂવીમાં તમે વાતો કરતા હતા.
હા હા, છે ને, મને પેલા થયું કે આ લોકોને ઝઘડા ચાલુ થયા, શું કઈ નહીં, ઝઘડા ચાલુ થયા છે તો હમણાં આવશે. પણ ત્યાં પછી તમારી વાતો થઈને પાછું બંધ થઈ જતા હતા.
તમને thank you કીધું એમના ઘરે તું.
હા, બસ મૂવી પૂરું થયું હવે વિજયભાઈ ને
બધાને કહી દીધું કા પાછો તું આવજે, ઓકે? મમ્મા સાથે હું વાત કરી લઈશ. તું ને મમ્મા બંને આવજો બે દિવસ રોકાવા, છેલ્લે જાઉં ને ઘરે ત્યારે.
છે એમ તો.
હા
એને હા, ગાર્લિક બ્રેડ ને બધું ખાધું હતું. ભૂખ લાગી છે? ના ના પાડે છે, નથી ખાવું.
હા હા, કે અરાઉન્ડ છે ને સાડા ચાર પાંચ વાગ્યા આજુબાજુ ખાધું હતું એ લોકોએ.
અચ્છા, તમે હોસ્પિટલમાં છો?
ઓકે,
કેમ હોસ્પિટલમાં?
આઈસ થઈ ગયો ને?
હમ.
આજ ફૂલ ઠંડી લાગે છે, જો સવારમાં ઠંડી થવાની છે. લઈ એને બેગ આપી દે મને દીકરો.
આશીષ આવ્યો,
ખાધી હતી પોપકોર્ન? હું કયો તમે આ રાજેશ?
આશીષ આવ્યો હતો તપેલા લેવા.
કેમ કામ હતું કઈ?